નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના રેડક્રોસ ભવન ખાતે એક દાતા દ્વારા સોમી વખત રક્તદાન કરવામાં આવ્યું. કોણ છે આ મહાન રક્તદાતા? ચાલો આપણે એના વિશે જાણી લઈએ. ડોક્ટરેટ થયેલા પ્રિતેશભાઈ ટેલર, કે જેઓ એક શિક્ષકની સાથે એક સામાજિક અને સમાજને દાખલો બેસાડી શકે એવા વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ છે, કે જેમણે ઓગણીસો ને અઠ્ઠાણુંથી શરૂઆત કરી અને બે હજાર ચોવીસ સુધીમાં સો વખત રક્તદાન કર્યું. બી પોઝિટિવ રક્ત ગ્રુપ ધરાવતા યુવાન દ્વારા એની યુવાનીમાં જે એને સંસ્કારો મળ્યા, જેને માર્ગદર્શન મળ્યું, એની ઉપર ચાલતા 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 આજે રેડક્રોસ ભવન ખાતે એ વ્યક્તિએ સોમી વખત રક્તદાન કર્યું. કારણ કે રક્ત કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને તમામ જીવને રક્તની જરૂર પડે છે. તો ત્યારે એમણે આજે જ્યારે સોમી વખત રક્તદાન કર્યું, તો ત્યારે રેડક્રોસ ભવનના જેટલા પણ સંસ્થાપકો, સંચાલકો અને સ્ટાફ પરિવાર હતો, એમણે એમને વધાવ્યા, વધામણા આપ્યા. સાથે જ એમના પરિવારજનો, સ્વજનો ભેગા મળી અને એમની સાથે આજે એ યાત્રાની અંદર જોડાયા. એટલું જ નહીં, પણ એમના જ વિદ્યાર્થીએ છેતાલીસમી વખત આજે એમની સાથે રક્તદાન કર્યું. આ મહત્વની વાત છે. એમના મિત્ર વર્તુળમાં જેટલા પણ લોકો હતા સૌ ભેગા મળ્યા અને એમણે પણ રક્તદાન કર્યું. તો આ પ્રસંગે સોમી વખત રક્તદાન કરનારા દાતા શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ. આપનું નામ?
ડૉક્ટર પ્રિતેશ કુમાર ટેલર.
કેટલામી વખત આપે રક્તદાન કર્યું આજે?
આજે મેં સોમી વખત રક્તદાન કર્યું છે.
જ્યારે સોમી વખત રક્તદાન કરો છો, કેવી લાગણી અનુભવો છો?
ખૂબ જ આનંદની લાગણી છે, સાથે ગૌરવની પણ લાગણી છે અને સાથે જેમણે જેમણે મને આ કામ માટે પ્રેરણા પૂરી પાડી તેમના માટે મારે સૌના માટે આભારની લાગણી પણ હું વ્યક્ત કરું છું.
શું સંદેશો આપવા માંગશો આજના યુવાનો?
આજના યુવાનોને મારી ફક્ત એક જ સંદેશો છે કે આપવાનો જે આનંદ છે તે જો મેળવવો હોય તો સૌથી ઉત્તમ મહાદાન જે આપણે કહીએ છીએ રક્તદાન, અને દરેક યુવાને આ રક્તદાન માટે તૈયાર થવું જોઈએ અને સતત આના માટે આપણે જેટલો પ્રયત્ન કરીએ રક્તદાન કરવા માટે, એના માટે આપણે પ્રયત્ન કરતા રહેવું જોઈએ.
સાથે જ જો વાત કરવામાં આવે તો પહેલી વાર રક્તદાન કર્યું અને સોમી વાર રક્તદાન કર્યું, એમાં સમયગાળો કેટલો લાગ્યો?
મેં ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પહેલી વખત રક્તદાન કરેલું હતું અને આજે બે હજાર ચોવીસમાં એટલે કે છવ્વીસથી સત્તાવીસ વર્ષ મને આ સો વખત રક્તદાન સુધી પહોંચતા થયા છે.
સો વર્ષ રક્તદાન કરવા દરમિયાનમાં કોઈ વખત એવું થયું ખરું કે તમારામાં કોઈ વખત ઉણપ આવી એવું એમ?
ના, અત્યાર સુધી હું જ્યારે જ્યારે પણ રક્તદાન માટે અહીં રેડક્રોસ ભવન પર જ આવ્યો છું અને સતત મને ત્રણ મહિને જ્યારે પણ હું આવું છું ત્યારે મને સતત રક્તદાન કરવાની તક મળી જ છે અને એક પણ વખત એવું નથી થયું કે કોઈ દિવસ હિમોગ્લોબિન ઘટી પડ્યું કે કોઈ દિવસ કોઈ શારીરિક બીજી કોઈ તકલીફ થઈ, એવું એક પણ વખત થયું નથી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ એમના ગુરુ અને જેમની પ્રેરણાથી એમને આ પીઠબળ મળ્યું અને રેડક્રોસના માજી કાર્યકર એવા પ્રોફેસર જસુભાઈ નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગાળા કોલેજ નવસારી બહુ મોટી સંસ્થા છે. આજે એ સંસ્થાના એક સમયના વિદ્યાર્થી, એનએસએસ પ્રવૃત્તિના બેસ્ટ વોલેન્ટિયર અને ટીચર ભાઈ પ્રિતેશ ને આજે સોમી વખત રક્તદાન કર્યું, એનો આજે અમને ખૂબ ખૂબ આનંદ છે. એ જ્યારે કોલેજમાં દાખલ થયા અને એનએસએસ પ્રવૃત્તિમાં દાખલ થયા ત્યારથી એમને આ એક સારી પ્રવૃત્તિને આગળ લાવવાને માટે ચાનક ચડી અને આજે સોના પથ ઉપર પહોંચ્યા. એ એ કંઈક અમે અમે માનીએ છીએ કે એમને માટે, સમાજ માટે એક પ્રેરણાદાયી કામ એમણે કર્યું છે. ભાઈ પ્રિતેશ એ એનએસએસ પ્રવૃત્તિમાં, એનએસએસ કોલેજના કેમ્પમાં અને બીજી ઇતર પ્રવૃત્તિમાં પણ એ ખૂબ આગળ રહ્યો અને આજે એ એ એ પ્રવૃત્તિના શિખરે પહોંચ્યો, એનો અમને ખૂબ આનંદ છે કે આવા બધા વિદ્યાર્થીઓથી આજે સમાજ શોભે છે. આજ કોઈ શિક્ષક છે અને સારો એક ચિંતક પણ છે. ત્યારે અમને આનંદ થાય કે જે કલાકો અમે વિદ્યાર્થીઓ પાછળ આપ્યા એ આજે ઉગ્યા છે.
તો આ પ્રમાણે આજ રોજ પ્રિતેશભાઈ દ્વારા સોમી વખત રક્તદાન કરી અને એક વિક્રમ સર્જવામાં આવ્યો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.